બાદ પીટીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણી લઈને વિશેષ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે સરદાર એકસો પચાસ અંતર્ગત એકતા અને સામાજિક જાગૃતિના સંદેશ સાથે વિવિધ પ્રવૃત્તિઓના ભાગરૂપે પાટણ જિલ્લામાં આજરોજ સાંસદ શ્રી ભરતસિંહ ડાભીએ ચાણસમા તાલુકાના ગંગેટ ગામથી પદયાત્રાને લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવ્યું હતું જે અંતર્ગત આઠ કિલોમીટર લાંબી પદયાત્રા ગંગેડા ચાણસમાં આવે ચાણસમાં બસ સ્ટેશન તેમજ પાંજરાપોર થઈને સરદાર ચોક ખાતે સમાપન કરવામાં આવ્યું હતું પદયાત્રા દરમિયાન સરદાર પટેલ રાષ્ટ્ર નિર્માણમાં આપેલો ફાળો એકતા તેમજ અખંડિતતાના સંદેશ તથા રાષ્ટ્રપ્રેમ અંગે જનજાગૃતિ ફેલાવવામાં આવી હતી તેમજ એકતા જ આપણું બળ અને એક ભારત શ્રેષ્ઠ ભારત જેવા નારાઓ સાથે વાતાવરણ દેશભક્તિથી ગુંજી ઉઠ્યું હતું પદયાત્રામાં સાંસદ શ્રી ભરતસિંહ ડાભી તેમજ રાજ્યસભાના પૂર્વ સાંસદ શ્રી દિનેશભાઈ અનાવાડીયા તેમજ પૂર્વ મંત્રી શ્રી દિલીપજી ઠાકોર ગુજરાત કિસાન મોરચાના પ્રમુખ શ્રી હિતેશભાઈ પટેલ સહિત ગ્રામજનો યુવા મંડળો મહિલા મંડળો તથા સમાજના આગેવાનો ઉત્સાહપૂર્વક જોડાયા હતા પદયાત્રા ચાણસમાં પહોંચ્યા બાદ સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી રાષ્ટ્રીય એકતા પ્રત્યે નવી પ્રતિબદ્ધતા વ્યક્ત કરવામાં આવી હતી